દીનદયાળ પોર્ટ સંચાલિત દિવ્ય યોગ વર્ગમાં ગુરુ પુનમનુ દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઓફિસર્સ ક્લબ યોગ વર્ગો 2004માં શરૂ થયા હતા. 21 વર્ષથી સ્ટાફ ક્લબ ઓફિસર્સ ક્લબ ગોપાલપુરીમાં યોગ વર્ગો શરૂ કર્યા છે, જે યોગ કોચ જનાર્દન ભાવ દ્વારા ચલાવવામાં આવે છે. ગુરુ પૂનમ નિમિત્તે પૂર્વ કચ્છમાં યોગ ગુરુ શિક્ષણ આપે છે. આ બધાને એકત્રિત કરી આમનું પૂજન કરવા માટે 12/7/2025ના રોજ એક દિવ્ય અને પ્રેરણાદાયક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી. પર્સનલ ઓફિસર રવિ મહેશ્વરી અને તેમના પત્ની અર્ચના મહેશ્વરી, ડેપ્યુટી પર્સનલ ઓફિસર અરવિંદ પ્રધાનની પત્ની અનિતા પ્રધાન તેમજ નંદલાલ ગોયલ, મારવાડી યુવા મંચ, સંત રામદાસજી પશ્ચિમ કચ્છ, પૂજા લાલવાની, કોર્ડિનેટર ભૂપતસિંહ સોઢા, પૂર્વ કોર્ડિનેટર ડોક્ટર નયન ઠક્કર, શ્રુતિ ઠક્કર, યોગ કોચ પંકજભાઈ ઠક્કર, જનાર્દન ભાઉ, દેવેન્દ્ર ઠક્કર, નરસિંહભાઈ અને ઉપસ્થિત યોગ કોચ તથા ટ્રેનરો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બધા યોગ શિક્ષકોને વૃક્ષોના રોપા, માલા અને ગોમુખી આપીને સન્માન કરાયું હતું. ઘણા યોગ સાધકોએ યોગમાં પોતાનો અનુભવ શેર કર્યો. પોતાના અનુભવના આધારે તેઓએ યોગ વિશેની ચર્ચામાં કહ્યું કે યોગ ફક્ત શરીરને સ્વસ્થ રાખવાનું માધ્યમ નથી, બલકી તે મનની શુદ્ધતા, ચિત્તની સ્થિરતા અને જીવનના સંતુલનની સાધના છે. તે આપણને પોતાનાથી મળવાની તક આપે છે. આપણે આપણી ઘણા વર્ષોની સાધનાના આધારે આ વાત નિશ્ચિતપણે કહી રહ્યા છીએ, આપણો યોગ વર્ગ એક વાસ્તવિક યોગ વર્ગ તરીકે પ્રગતિ કરી રહ્યો છે. આસનો અને પ્રાણાયામનો ઉદ્દેશ્ય ફક્ત ભૌતિક શરીર જ નહીં, પરંતુ મન, બુદ્ધિ અને જીવાત્માને શુદ્ધ કરવાનો સૌથી સરળ માર્ગ છે અને આપણે આ બધા માર્ગ પર પ્રવાસ કરી રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત મહેમાનના સંબોધનથી થઈ. આ સંબોધનમાં માલાબેન ભોજવાની તથા પશ્ચિમ કચ્છના કોર્ડિનેટર સંત રામદાસજીએ પોતાના પ્રવચનમાં યોગની મદદથી તન મનને શુદ્ધ કરી ઈશ્વર માર્ગ પર ચાલવા માટે પ્રેરિત કર્યા. પ્રવચનથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સંગીતકાર લતીફ સર અને જ્યોતિ ઓરાન અને ટીમ દ્વારા ભજનોથી રંગત જમાવાઈ. યોગ કોચ જનાર્દન ભાઉએ યોગના સંદર્ભમાં જણાવ્યું કે યોગ, પ્રાણાયામ, ધ્યાનથી ચિત્તને શુદ્ધિ કરી ગુરુ માધ્યમથી આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે, તેથી જીવન સફળ થાય છે. આ કાર્યક્રમનું સંચાલન કલ્પના ભટનાગરે કર્યું હતું. આ કાર્યક્રમમાં નિપુલભાઈ, મનીષા ભવનાની, ચિત્રા પાટણકર, જય પાટણકર, પૂનમબેન, રશ્મિબેન, કિરણબા ગણાત્રા, ગીતા ભવનાની, હંસાબેન, પ્રફુલાબેન, ચંદ્રિકાબેન, માલાબેન, પૂર્વીબેન, કાજલબેન, બિંદુબેન, નીમુબેન, સંગીતાબેન, સુષ્માબેન, યશોદાબેન, નરસિંહભાઈ, નરેશભાઈ, ચતુરભાઈ, તુષાર પાધ્યા વગેરે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સમાપન સમૂહ ધ્યાન અને ભોજન પ્રસાદના વિતરણ સાથે થયું હતું.